નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
આવતીકાલે ત્રીજા ચરણમાં અગિયાર રાજ્યોની ત્રાણું બેઠકો ઉપર મતદાન થશે. અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ સહિત દિગ્ગજ નેતાઓનું ભાવિ સીલ થશે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ત્રીજા તબક્કા માટે સાત મેના રોજ અગિયાર રાજ્યોની ત્રાણું બેઠકો માટે મતદાન થશે. ભાજપના કદાવર નેતા અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ સહિત મોટા નેતાઓનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. અહીં નોંધનીય છે કે ત્રીજા ફેઝ માટે પંચાણું બેઠક પર મતદાન થવાનું હતું. જો કે બે બેઠકો પર મતદાન સાત મેએ નહીં થાય, જેમાં સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થતાં મતદાન ટળ્યું છે અને જમ્મુ કાશ્મીરમાં ખરાબ હવામાનને પગલે અનંતનાગ રાજૌરી બેઠક પર મતદાન છઠ્ઠા તબક્કામાં પચીસમીએ કરાશે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ત્રીજા તબક્કામાં gujarat સહિત અગિયાર રાજ્યોની ત્રાણું બેઠકો પર એક હજાર બસો ઓગણત્રીસ પુરુષ અને એકસો ત્રેવીસ મહિલાઓ મળી કુલ એક હજાર ત્રણસો બાવન ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ચૂંટણી વિશ્લેષક સંસ્થા એડીઆર અનુસાર ત્રીજા તબક્કાના ઉમેદવારો પૈકી બસો ચુમ્માલીસ ઉમેદવારો સામે ગુના નોંધાયેલા છે અને ત્રણસો બાણું જેટલા ઉમેદવાર કરોડપતિ છે, જેમાં ભાજપના ઉમેદવાર પલ્લવી શ્રીનિવાસ એક હજાર ત્રણસો એકસઠ પોઈન્ટ અડસઠ કરોડ, જ્યોતિરાદિત્ય સિંધિયા ચારસો ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડ અને કોંગ્રેસના છત્રપતિ શાહુ શાહજી ત્રણસો બેતાલીસ પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયાની સંપત્તિ ધરાવે છે. gujarat લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે સાત મેના રોજ છવ્વીસ બેઠકો પર ચૂંટણી યોજાશે. છેલ્લી બે ટર્મથી ભાજપનો દબદબો પ્રવર્તી રહ્યો છે. તમામે તમામ છવ્વીસ બેઠકો ભાજપે જીતી કોંગ્રેસનો છેદ ઉડાડ્યો છે. ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરત બેઠક ભાજપે મતદાન પૂર્વે જ પોતાને નામ કરી છે, જ્યારે ભરૂચ અને ભાવનગર બે બેઠકો જે આમ આદમી પાર્ટી ચૂંટણી લડી રહ્યું છે એ બાદ કરતા તમામ બેઠકો પર ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો જંગ છે.
જેમાં કેટલીક બેઠકો એવી છે કે જ્યાં ટફ ફાઇટ છે. gujarat સહિત અગિયાર રાજ્યોની ત્રાણું બેઠકો પર મતદાન થવાનું છે, જેની સંખ્યા જોઈએ તો gujaratમાં પચીસ, કર્ણાટકમાં ચૌદ, મહારાષ્ટ્રમાં અગિયાર, ઉત્તર પ્રદેશમાં દસ, મધ્યપ્રદેશમાં નવ, છત્તીસગઢમાં સાત, બિહારમાં પાંચ, પશ્ચિમ બંગાળમાં ચાર, અસમમાં ચાર, ગોવામાં બે, દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં બે બેઠકો ઉપર મતદાન થશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.